પ્રેગ્નન્સીના કયા અઠવાડિયામાં મિસ્ડ અબોર્શનના ચાન્સીસ વધારે હોય છે? તો જનરલી પ્રેગ્નન્સીના જે ઇનિશિયલ ડેઝ હોય છે, મતલબ કે 6થી 8 અઠવાડિયાની અંદર મિસ્ડ અબોર્શનના ચાન્સીસ વધારે રહે છે, કેમ કે આ દરમિયાન બાળકનું ઇમ્પ્લાન્ટેશન, મતલબ કે પ્રસ્થાપન ગર્ભાશયની દિવાલમાં થતું હોય છે, બાળકના ધબકારા પણ આવતા હોય છે. તો આ દરમિયાન તમારે જ્યારે પણ યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવે એટલે તરત જ તમારા ગાયનેકોલોજીસ્ટ પાસે જઈ સોનોગ્રાફી કરાવી અને ડૉક્ટર અમુક તમને પ્રોજેસ્ટેરોન ટેબ્લેટ અને અમુક સપોર્ટિવ ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરાવશે, મતલબ જેને આપણે ગુજરાતીમાં ઠંડકની દવા કહીએ છીએ. આ દવા ટાઈમસર સ્ટાર્ટ કરી દેવી જોઈએ. જ્યારે પણ તમને ફોલોઅપમાં બોલાવે છે ત્યારે ટાઈમસર ફોલોઅપમાં જતું રહેવું જોઈએ. ઘણી વખત આ દરમિયાન બ્લીડિંગ થવાના ચાન્સીસ વધી જાય છે, તેથી ડૉક્ટર તમને લોંગ ટ્રાવેલિંગ અવોઇડ કરવાનું કહે છે, શારીરિક સંબંધ રાખવાનું અવોઇડ કરવાનું કહે છે અને ઘણી વખત ડૉક્ટર તમને અનાનસ અને પપૈયું ખાવાનું પણ અવોઇડ કરતા હોય છે, કેમ કે એમાં અમુક અબોર્ટિવ એલિમેન્ટ્સ હોય છે. તો તરત જ તમે જ્યારે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવે એટલે તમારા ડૉક્ટર પાસે.